મિત્રો, જોઈ શકો છો KALOL જઈને ના જોયો જોઈ લ્યો. હમણાં તમે બતાવીએ કે KALOLનો જેવો નજારો. અમદાવાદથી મહેસાણા હાઈવે ઉપર છે. અમે ચાલ્યા છીએ, જઈએ છીએ. આ બધા KALOLનો ફેક્ટરીઓનો નજારો આ બાજુ તમને બતાવીએ. આ KALOLનું ગુરુકુલ આવ્યું, રિલાયન્સ પેટ્રોલ પંપ. અહીંયા ટ્રાફિક બહુ થાય, પણ આ ટ્રાફિક નહીં તો થશે, પણ આમાં થોડીક વાર રહીને ટ્રાફિક થશે. આ બાજુ બધી તમામે તમામ જીઆઈડીસી છે KALOLની. રિક્ષા ફૂલ કેવો મૂકેલો છે જુઓ. આ સહી છે પુલ આવ્યો. અહીંયાથી તો કાંઈ બહુ જોવા નહીં મળે બીજું. આ સહી ગામ છે.
ટ્રાફિક થયું છે આ બાજુ.
તો આમાં ટ્રાફિક થઈ ગયું છે. જો આ હાઈવે પર નીતની મુસીબત છે, નીત ઉપાધિ ઊભી જ હોય કે ટ્રાફિક થાય થાય થાય, ગમે ત્યારે આવો.
અને હાઈવે ઉપર એક જોગણી માનું મંદિર આવે છે.
જો આ મંદિર છે,
રવિવારના શનિવાર બહુ ભીડ હોય.
રવિવારે બહુ ભીડ હોય છે, જોઈ લો. એ આ જોવા મળશે તમને. જો રવિવારે બહુ ભીડ હોય છે આ મંદિરે. આગળ આવશે ઇફકો, તમને બતાવીએ. ઇફકો જો આવી છે, તમને બતાવીએ જે દેખાય, થોડું થોડું દેખાય છે આ ઇફકો. અહીંયા ટ્રાફિક ચાલુ થઈ ગયું છે ભાવ. આ ઇફકો છે, KALOL સઈજ ગામ નજીક આવેલું છે. હવે ઇફકોનો ગેટ આવશે. જો આ ગેટ આવે ઇફકોનો. ગુજરાતની અંદર આવી મોટી ઉદ્યોગ હોય તેમ છતાં ગુજરાતી કોઈ અંદર કામ કરતા નહીં, બધા બહારના વિદેશી લોકો કામ કરે છે. આપણા લોકોના નોકરી ધંધામાં અંદર લેતા નહીં. ખરેખર આવી કંપનીઓ ગુજરાતની અંદર ના ચાલવી જોઈએ, બંધ કરાવવી જોઈએ સરકારના, કારણ કે આપણા ગુજરાતી લોકોના રોજગારી આમ આપતા નથી. આ નેનો છે, અમિત શાહનું છે.
પણ હા, દેખાય માર્કેટ.
હાઈવે પર સિરસા તરફ વળી ગયા છે. જો આમાં અહીંયા મરચોની ખરીઓ ચાલુ થશે. અહીંયા મરચું ઠેઠ સુધી મળે છે, આમાં ચાલુ થશે તો ખરીઓ ચાલુ થઈ નહીં. આમાં ખરીઓ તમને બતાવી અંદર. ત્યાં ભાઈ ટેન્કર વાળા કે ચો તારે વચ્ચે આવવાની જરૂર હતી. એમ ખરીઓ સબ બંધ પર રહી છે.
આ સાઈડ બધી ખડીઓ જ છે મરચાની. શેરથામાં મરચું જોતું હોય તો અમે દિવાળી પછી ચાલુ થઈ જશે. અમુક ખડીઓ ચાલુ છે, પણ જે નવું મરચું લેવું હોય તો દિવાળી પછી ચાલુ થઈ જશે રેગ્યુલર. તમને મરચું ત્યાં દરીને આપવામાં આવશે તાત્કાલિક લાઈવમાં. ઘણા બધા અમદાવાદથી બહારથી પણ લેવા આવતા હોય જોવામાં. મોટા પાયે ખડીઓ છે. અમદાવાદથી મહેસાણા હાઈવે Kalol થી પાંચ સાત કિલોમીટર જેવું છે આ બાજુ દૂર. તો શેરથા ગામ, ત્યાં મરચાની ખડીઓ આવેલી છે. જેને જોતું હોય દિવાળી પછી લાભ પચમ પછી આ ખડીઓ ચાલુ થઈ જાય છે. ખડીઓ પૂરી થઈ જાય. હવે શેરથા ગામ આવી ગયું. આ છે શેરથા ગામ. શેરથા ગામથી નીકળી ગયા અને આ વેરાઈ માતાનું મંદિરને આવી ગયું છે. જો આ આમ મોટા મોટા મૂકી દીધા છે ને, એટલે આવી થોડી તકલીફ રહેવાની. આ મંદિર છે વેરાઈ માતાનું. આ સીધો રોડ ઉવારસાદ તરફ જાય છે. જોઈ શકો છો આ મંદિર. આ રોડની પોઝિશનની વાત કરીએ ને તો જો તમે ખાડાના દર્શન કરી શકો છો. આ રોડ એટલે ખાડા નગરી જેવો રોડ છે. હવે તમને લાઈવમાં દેખાય છે નરા ખાડા. જો આ ખાડા આ થોડા આગળ છે ને, એટલે તમને એવો રોડ દેખાવા જોવા મળશે ને, બહુ મસ્ત રોડ. જો ખાડા ચાલુ થઈ ગયા છે. આ તમે લાઈવ ખાડા જોઈ શકો છો. જો ખાડા અહીંયા કોઈ સરકાર કે ધારાસભ્ય કે સરપંચ આવતા નહીં જોવા. ખાલી પબ્લિક જાય છે ને આવે છે. ખાડામાં પડતી આવે પડતી જાય છે. અહીંયા ધૂળકટ તો એટલી બધી ઉડે ને કે નાહવાની કોઈ જરૂર જ ના પડે.
અહીંયાથી રોડ પૂરો થઈ જાય છે અને અમે મરી જઈએ છીએ અમારા રસ્તા. આ ગાયો આવી જાય છે. જો આ ગાયોના ગોવાળ બહુ મોટા છે, જો લાકડી લઈને ચારવા જાય છે. પણ
એ લોકો ના ભણે લ્યા.
તો અહીંયા સ્કૂલ છે પણ દેખાતી નહીં ઝાડાના કારણે. જો ઝાડ જ જોવા મળે છે, થોડી ઘણી દેખાય તમને બતાવીએ, નહીં દેખાય. બગીચો બનાવેલો છે, અંદર જોવા મળશે. बाकी आप देख सकते हैं हमारा गांव का नेडिया बोलता है, ये रास्ता है, इसको शुद्ध गुजरात में नेडिया बोलता है।
પરિવાર.
गांव का रास्ता है, देखिए गांव का रास्ता कैसा है। ये बावड़ है, बावड़ बोलता है, बावड़, देसी बावड़। थोड़ी दिक्कत हो रही है VIDEO बनाने में। ये दीवार आ गई, ये डांगर आ गई। देखिए नज़ारा तो थोड़ा अच्छा है, પણ અહીંયા મંદિર છે માતાજીનું. અહીંયા મકાન છે પાલટી, અહીંયા તમે જોઈ શકો છો. આ સાબુની ફેક્ટરી છે. આસારામ બાપુ કહેતા હતા એમની છે.